નમસ્કાર, હું કિશન ગોહિલ.
નમસ્કાર નમસ્કાર. J.K official YouTube channel.
આપનું સ્વાગત છે. જીતુભાઈ, એક આજે તો એક નવો ટોપિક લઈને આવવાનું મન થયું છે.
આજે કંઈક નવું જ આજે કરીએ આજે, કારણ કે દરરોજ વિષય તો આપણે બંધારણ છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બંધારણ તો લાવીશું આપણે, કાલે લાવીશું.
હા, તો આજનું શું છે?
પણ આજની એક નવી અપડેટ એવી છે કે એક સેન્ટ્રલ ગવર્મેન્ટ ધમધમી રહી છે.
હા, પણ પેલા આપણે સબસ્ક્રાઈબર મિત્રોને તો પેલા લાઈક શેર તો બને જ ને પેલા, કારણ કે આપણે જાણકારી સારી આપીએ તો એના માટે લાઈક શેર તો બને જ, બરાબર?
હા
લાઈક શેર ના હોય તો પછી એના વગર તો કઈ મજા ના આવે અને આપણને પણ ઉત્સાહ ના આવે.
હા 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 હા
લાઈક મળે તો આપણને થોડું ઉત્સાહ આવે વધારે કે ના ભાઈ કામ કરવાનું મજા આવે.
કામ કરવાનું.
તો લાઈક ને શેર તો તમારે ખાલી એક લાઈક બટન તમારે શું જાય છે? તમારે એમાં કઈ લાઈક ના તમારા કોઈ પૈસા જતા નથી ને.
હમ.
તો
તો જીતુભાઈ, વાત એવી છે, આમ તો આપણે આજે ખાલી માહિતી માટે જ ભેગા થયા છે, જનરલ વાતો કરીશું.
હા, અચ્છા અચ્છા,
એટલે જનરલ વાતો એવી જ છે કે NTU UGC,
બરાબર. હમ,
Narmad Grant Commission Board, જેનું યુજીસી, હવે એનું નામ પણ બદલવા જઈ રહી છે યુજીસી પોતાનું.
બરાબર. હમ હમ.
એટલે એ યુજીસી ની એક્ઝામ પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે.
હા,
હા, નોટિફિકેશન આવી જઈ છે જીતુભાઈ, 31 ડિસેમ્બર થી શરૂ થાય છે અને જાન્યુઆરી સુધી એ ચાલવાની છે.
અચ્છા, હા, ઓકે.
તો પેલા તો એ બધા જે મિત્રો બેસવાના હોય એ યુજીસી ની એક્ઝામમાં, એ બધા મિત્રોને બેસ્ટ, ઓલ the best.
એડવાન્સમાં.
હા, અને એના માટે કંઈક આપણે કંઈક સેશન લાવીશું
શું? હા, તો અને પેલા એમના માટે થોડી ઘણી ટિપ્સ આપણે પણ આપીએ કે એ લોકોને, હા, શું શું કરવું છે, શું ના કરવું જોઈએ એ લોકોને.
અને હા આપીશું. જેમ કે મેથ્સ રીઝનિંગ તો થોડું ઘણું પૂછાય છે જીતુભાઈ, 5 એક માર્ક્સ નું, 5-10 માર્ક્સ નું હોય છે.
અચ્છા, હા હા,
50 માર્ક્સ નું જનરલ પેપર આવે, એના વિશે કંઈક આપણે કરીશું, બરોબર?
Okay okay.
એટલે 5 જેવા સબ્જેક્ટ હોય છે, અરે 10 જેવા એના.
હા, તો કિશનભાઈ બરાબર, એક મિનિટ એક મિનિટ. તો આના માટે જો મિત્રો કદાચ જો તમને ઈચ્છા હોય કે આનું અમે થોડું સિલેબસ વિશે થોડું અમે લોકો તમારા સુધી લાવીએ મટીરિયલ, તો તમે આ વિડીયોના અંત પછી જ્યારે તમારા સુધી વિડીયો આવે ત્યારે તમે કોમેન્ટ જરૂર કરજો કે તમને આ જોઈએ છે કે નથી જોતું, તો અમે એના પર અમે કામ અવશ્ય 100% કરીશું.
જેમ કે શિક્ષણ પ્રવૃત્તિ છે, શિક્ષણ એબિલિટી છે, બરોબર છે, તાર્કિક તર્ક છે.
હમ હમ
હવે તાર્કિક તર્કમાં એવું હોય કે તમને એક તર્ક બતાવ્યો હોય, એમાંથી તમારે સાચો જવાબ આપવાનો હોય.
બરાબર છે.
શિક્ષણ એબિલિટી છે એમાં એવું હોય કે તમને એક વિધાન આપેલા છે.
બરાબર.
એક બાળક શાળાની અંદર તોફાન કરે છે,
હમ
તો એના માટે શું કરશો તમે? એક શિક્ષક તરીકે તમારી યોગ્યતા કસોટી, જેમ કે શિક્ષકની કસોટી કરવાની હોય, જેને એ શિક્ષક એબિલિટી, શિક્ષણ પ્રવૃત્તિ કહેવાય.
બરાબર. હમ
એટલે એવો એક પ્રશ્ન પૂછાયેલો હોય કે તમે શું કરશો?
બરાબર. હમ
એમાં ચાર ઓપ્શન અને એમસીક્યુ જ હોય, ચાર ઓપ્શન આપેલા હોય.
હમ હમ
તમે શું તેને પ્રિન્સિપલ પાસે લઈ જશો?
હમ
એ તમે બી, તમે શું એને મારશો? તમે એને મોઢું બંધ રાખવા માટે કહેશો?
હમ
કે પછી તમે એને સમજાવશો? કે ડી, તમે એના વાલીને ફરિયાદ કરશો?
હમ
તો સ્વાભાવિક રીતે આપણે તર્ક આપણા વિચારોથી જવાબ આપવાનો હોય કે પેલા એકદમ કોઈ પણ પોઝિટિવ જવાબ હંમેશા માટે આપવો પડે.
હા, સમજાવવા પડે મતલબ મારે.
હા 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 હા.
હા.
એવા આપણે શિક્ષણ એબિલિટીના પ્રશ્નો ને એવું બધું આપણે લઈને આવીશું. પછી જે શિક્ષણ એબિલિટી, પછી એનએપી છે, એનએપી 2020 નવી જે શિક્ષણ નીતિ આવી એ ખાસ કરીને પૂછાશે.
હમ બરાબર.
અને છેલ્લા 2 વર્ષથી હું પેપર જોતો આવ્યો છું જીતુભાઈ, કે શિક્ષણ નીતિમાંથી એક બે એક બે પ્રશ્નો હંમેશા માટે આવતા રહ્યા છે.
હમ આવતા જ રહેશે.
છેલ્લા જો હમણાં વચ્ચે જીસેટની ગઈ નવેમ્બર મહિનામાં, એમાં પણ શિક્ષણ એનએપી ના 2020 ના પ્રશ્નો હતા.
હમ અચ્છા. બરાબર.
તેમાં જ આગળ યુજીસી ની ગઈ એનટીપીસી એનટીએની, એની અંદર પણ એનએપી ના પ્રશ્નો હતા.
બરાબર.
એટલે આ સેન્ટ્રલ ગવર્મેન્ટ, હા, ગણિત રીઝનિંગ છે થોડું ઘણું, એ તમને કોઠા પૂછવાનું ને એવું બધું આપે છે, તાર્કિક તર્ક ને
હમ બરાબર.
એવા લેક્ચરો આપણે લેતા રહીશું થોડા ઘણા.
હમ
પણ આપણે શરૂઆત જીતુભાઈ એવું કરીએ કે કરી દઈશું. અને આજે બંધારણનો એટલે નથી લેવો લેક્ચર મારે કે આ બધી તમામ માહિતી તમને આપી દેવાય એટલા માટે.
હમ હમ હમ
અને આમ તો ઓલરેડી શું છે કે થોડું અત્યારે હું કામમાં વ્યસ્તતામાં છું,
હમ
એટલા માટે આપણે લેક્ચર તો લાવીશું જરૂરથી, પણ બંધારણ આપણે કન્ટિન્યુ કાલથી કરી દઈશું લેક્ચર લેવાનું.
હમ હા, ક્વેશ્ચન આન્સર જે દરરોજ આવતા હતા 10 આન્સર, એની જગ્યાએ અમે લેક્ચર,
એ સિરીઝ આપણે હવે બંધ કરી છે.
એટલે એના માટે આજે થોડી બ્રેક આપી છે અને આવતીકાલથી કન્ટિન્યુ લેક્ચર આવશે.
હમ હમ.
સમજી ગયા તમે આખું. અને આપણે એને કે આ યુજીસી નું શરૂ કરીશું લગભગ મંગળવારથી કમ્પલસરી 21 તારીખ.
એ તો કદાચ આપણા તો જોઈએ આપણા સબસ્ક્રાઈબરોની કોમેન્ટ શું આવે છે.
માંગ શું છે? હા,
કોમેન્ટ જો કદાચ કોમેન્ટ વહેલી જશે તો આપણે વહેલું ચાલુ કરીશું.
પણ જીતુભાઈ, આમાં એવું છે કે 10 ટોપિક છે.
બાકી
આપણે કદાચ 21 તારીખે શરૂ કરીએ તો 31 તારીખે આપણે યુજીસી આવતા પહેલા પહેલા પાંચે પાંચ, 10એ 10 ટોપિક ફિનિશ કરી દઈએ.
હા, તો 21 તારીખ તો રવિવાર આવે છે.
હા, તો રવિવારથી હું એવું માનું કે થોડું ઘણું મુહૂર્ત કરી દેવું જોઈએ આપણે.
કરી દેજો. હા.
એમાં મેથ્સ રીઝનિંગ તો કદાચ મોહસિનભાઈ લઈને આવશે મારા ખ્યાલથી આપડા,
હમ હમ એ તો પછી એ તો કદાચ આપણે યુટ્યુબ પર એની આપણે જાણકારી આપણે આપતા રહીશું મિત્રોને કે મેક્સ માટે કોણ આવશે, કોણ નહીં આવે, શું એ તો અમે તમે.
બરોબર. હા હા હા, બીજા બધા વિષયો આપણે બી લઈ લઈશું, બરોબર છે.
હમ હમ
એટલે વારા પરથી એકબીજાને વિરામ મળે અને આપણે સિરીઝ ચાલુ રહે
ચાલુ રે, બરાબર. અને આપણા આપણા વિદ્યાર્થીઓને પણ થોડી મજા આવે.
એવું કંઈક આયોજન કરીશું. ટોટલ મિત્રો જનરલ પેપરની અંદર 10 યુનિટ આવે છે અને 10 યુનિટ શિક્ષણ એબિલિટી, શિક્ષણ યોગ્યતા કસોટી, બરોબર.
હમ હમ
અને ત્યાર પછી તાર્કિક તર્ક
બરાબર.
3, રીઝનિંગ 4 અને મેથ્સ 5,
હમ હમ
કોઠા પૂર્ણવતન અને એબિલિટી એટલે 6.
ટોટલ તો હા, ટોટલ કેટલા ગુણ થાય?
ટોટલ 50 માર્કનું આવે છે.
અચ્છા.
બધું બે બે માં વિકલ્પો પૂછાય છે, 2 માર્ક્સમાં, એમાં ડબલ માર્ક્સ હોય છે જીતુભાઈ.
એમાં ઉત્તીર્ણ થવા માટે કેટલા માર્ક્સ લાવવા પડશે?
દિવ્યાંગ હોય તો 100 ની અંદર આવી જાય, 120 જેવા લાવવાના છે બધા. આ શું કહેવાય, જનરલ પેપર ના ને?
હા, જનરલમાં.
જનરલમાં ઉત્તીર્ણ થવા મુજબ યુજીસી ના નિયમ મુજબ દિવ્યાંગના કમસે કમ 33 હોવા જોઈએ, અરે સોરી, 18 હોવા જોઈએ,
18 હશે તો. અચ્છા, ઓકે ઓકે.
બરોબર છે.
કોલેજ સિસ્ટમ, કોલેજમાં પણ આ જ છે ને, 1 થી 12માં કોલેજમાં સિસ્ટમ આ જ છે ને, 50માંથી 18 લાવવાના.
પણ હા,
એટલે બરાબર, આમાં પણ આ જ છે ને.
એટલે જનરલ ને 18 છે, એટલે દિવ્યાંગને છે ને,
હમ.
દિવ્યાંગને એનાથી છૂટી આપવામાં આવી છે જીતુભાઈ. દિવ્યાંગના 12 હશે તો પણ માન્ય ગણાશે.
પણ કદાચ પણ કદાચ એવું બનતું છે કદાચ કે પેપર થોડું અઘરું આવતું છે, કારણ કે બહાર લાવવા પણ મુશ્કેલ પડતા હશે, એવો હશે ને કદાચ.
નહીં, એટલું બધું અઘરું નથી આવતું. પેપરની વસ્તુ લચીલી હોય છે. પેપર ક્યારેય અઘરું નથી હોતું, પેપર ક્યારેય સહેલું પણ નથી હોતું.
બરાબર.
એ લચીલું જ આવે, મધ્યમ સ્તરનું જ પેપર આવતું હોય છે.
હમ હમ
પણ એ દિવ્યાંગનો એક ક્રાઇટેરિયા છે અને યુજીસી અને જીસેટ એ તમામ વિગતોને ફોલો કરે છે.
બરાબર.
જીસેટમાં પણ આ જ બાબત છે.
કે પેપરમાંથી તમારે કમસે કમ, પણ જીસેટનો નિયમ એવો છે કે જનરલ પેપર છે 50 માર્ક્સનું એટલે 100 થાય. હા, એટલે એમાંથી તમારે 16 લાવવા પડે. કેટલા?
16.
એટલે 32 માર્ક્સ તમારે લાવવા પડે
બરાબર.
દિવ્યાંગને. એવી રીતે ફોલો થાય છે.
બરાબર છે.
બરાબર છે.
Okay okay.
અને આમાંથી તમારે 12 એટલે કે 12 દુના 24 માર્ક્સ લાવવા પડે, એ ફરજિયાત બની જાય છે.
અચ્છા, 12 તો લાવવા જ પડે ફરજિયાત.
હા, 12 વિકલ્પો તમારા સાચા હોય તો 24 આવી જાય. હવે આમાં કોઈને કન્ફ્યુઝન નહીં હોય.
બરાબર.
બરાબર છે. હવે અગર કે 10 પછી એનો કોડિંગ રીઝનિંગ આપણે વાત કરી, એબિલિટીની વાત કરી, 6 વિષયો પૂરા કર્યા, બરોબર. અને આંકડાકીય માહિતી ને કોઠા સૂઝ ને એવું બધું આવે છે.
બરાબર.
એ સાતમા ટોપિકમાં આવે છે. અને આઠમા ટોપિક જીકે આ તે કઈ પૂછાઈ શકે થોડું ઘણું. અને નવમા ટોપિક કરંટ અને જીકે જનરલ એ પાછું અલગ આવે છે. એમ કઈ 9 કોઠા પૂરા કરવાના હોય છે. એ 9 માંથી કોઈ પણ ટોપિક પૂછાઈ શકે એમ.
બરાબર છે.
અને 10મો ટોપિક મેં વાત કરી અને બી શિક્ષણ નીતિ,
બરાબર.
એ તો પૂછાય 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 જ.
ઈચ્છા છે, ઓકે.
તો મિત્રોને ખ્યાલ આવી ગયો છે કે યુજીસી પરીક્ષાનું માળખું શું હોય, જનરલ વિષય હોય એનું, બરાબર.
મિત્રો કદાચ કોઈ,
ઘણી વખત જાણ નહીં હોતી કે શું વાંચવું આપણે જનરલ પેપરમાં,
અચ્છા, જો કિશનભાઈ અહીંયા તમને રોકું જરા.
એટલા માટે.
મિત્રો, કદાચ કોઈ યુજીસી એક્ઝામ આપવા જઈ રહ્યું હોય ફર્સ્ટ ટાઈમ, અથવા કોઈ આપીને આવ્યું હોય, તો આપીને આવ્યું હોય એને તો કોઈ વાંધો નથી, પણ જે નવા મિત્રો છે, બરાબર, કે યુજીસી જે એક્ઝામની અંદર એક્ઝામ આપવા જઈ રહ્યા છે, તો તેઓને અનુભવ કદાચ નહીં હોય, બરાબર. તો આના માધ્યમથી તમને કદાચ ઘણું અમુક અંશે જાણવા મળશે.
હા,
કદાચ હું 100% નથી કહેતો, પણ કદાચ 100માંથી 5-10% તમને કદાચ જાણવા મળી જાય.
પણ તમે, હા, અમારું કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અમે ક્યારેક અમુક આધારો ઉપર ખોટા હોઈ શકે.
હા હા, અમારા પ્રયાસ છે. અમે લોકો એક માધ્યમ, અમે કોઈ કશામાં જોયા વગર જોઈ બોલીએ છીએ, બરાબર, કઈ વાંચીને નથી બોલતા, એટલે કદાચ અમારામાં ભૂલ હોઈ શકે છે.
અને અમે બધું તમને શીખીને અને અમારા અનુભવના આધારે તમને શીખવાડીએ છીએ
શીખવાડીએ છીએ.
કે આવા આવા પ્રશ્નો પૂછાયા હતા. એમ તો આપણે એનાલિસિસ ગઈ યુજીસી ના પેપરોનું પણ કરીશું, એકાદ બે જો મળી જશે ને આપણને તો.
હા.
બરાબર છે. જેથી તે કરીને તમને સાચી રીતે ખ્યાલ આવે કે આ કયા અને એ પણ હું સમજાવતો જઈશ કે આ કયા ટોપિકનો જવાબ, પ્રશ્ન છે, જવાબ છે, બરાબર.
હા, અને ખાસ કરીને ફાયદો તો આ લોકોને થશે કે જે ફર્સ્ટ ટાઈમ જે એની એક્ઝામ આપવાના છે એ લોકોને ખાસ કરીને ફાયદો થશે, એ અવશ્ય હું તે માનું છું.
હમ.
અને મિત્રો, કદાચ તમે લોકો જે પણ કોઈ નવા વિદ્યાર્થી મિત્રો હોય કે આ એક્ઝામ ન પહેલી વખત આપવા જઈ રહ્યા હોય તો અમારી વિડીયો સાંભળો તો તમે અવશ્ય કોમેન્ટ કરજો કે અમે ફર્સ્ટ ટાઈમ આપવા જવાના છે કે અમે.
અને
બરાબર.
બીજી હવે આગળ એ વાત કરીએ કે આ પેપર પછી શું, આપણે નવા મિત્રોને તો સંપૂર્ણ જાણકારી આપવી જ છે, બરાબર છે.
હમ.
તો આ પેપર પછી, જનરલ પેપર પછી યુનિટ વિભાગ નંબર 2,
હમ.
ઘણી વખત યુજીસી સીબીઆરટી થી પણ રાખે છે કમ્પ્યુટરના માધ્યમથી, અને ઘણી વખત,
અચ્છા, સીબીઆઈ એમ છે, કોમ્પ્યુટરાઇઝ પણ આમ આવી શકે છે ને?
હા, અને ઘણી વખત ઓફલાઈન પણ રાખે છે.
બરાબર. હમ.
અરે નોટિસ આવી ગઈ છે, પણ નોટિસ મેં પૂરી અભ્યાસ નથી કર્યો. એવું લાગશે તો આપણે નોટિસ પણ લઈને આવીશું લાઈવ.
ચોક્કસ નેક્સ્ટ ટાઈમ આપણે ટોપ નોટિસનું પરથી આપણે એના પર આપણે ચર્ચા કરીશું આપણે.
એટલે આ રીતની એક્ઝામ હોય છે. અને યુનિટ વિભાગ નંબર 2 ની અંદર પોતાનો જે મેઇન સબ્જેક્ટ હોય એના વિષયના પ્રશ્નો 100 આવશે.
હમ.
કેટલા?
તો
એટલે ટોટલ પેપર 150 પ્રશ્નો હશે અને 300 માર્ક્સનું એ પેપર હશે.
હમ. ઓહો. બરાબર.
બરાબર.
હમ. અને શું આ શું એની એક્ઝામ એક જ દિવસની હશે?
કુલ સમય, હા, એક જ દિવસ, એક જ દિવસ.
સમય સમય કેટલો?
સમય મર્યાદા 3 કલાક આપવામાં આવશે. 3 કલાકના દીઠ એ 20 મિનિટ દિવ્યાંગને વધારે આપવામાં આવશે,
અચ્છા અચ્છા.
એટલે દિવ્યાંગના ટોટલ 4 કલાક થાય છે.
આ શું અને આની અંદર કોઈ કેન્દ્ર પોતાના જિલ્લામાં આવે છે કે પછી આમાં કોઈ ફિક્સ હોય?
નહીં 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 જીતુભાઈ, આમાં તો બહુ જ સરળતા છે.
હમ હમ.
યુજીસી ની અંદર તમે તમારું કેન્દ્ર જ્યારે ફોર્મ ફિલઅપ કર્યું હોય તે વખતે ચૂઝ કરી શકો છો.
અચ્છા, એ સમય તમે પસંદ કરેલો એ જ તમારામાં આવી શકે ને?
હા, એ જ કેન્દ્ર આવી શકે.
માનો કે ધારો કે હું અમદાવાદ છું.
પણ ઓપ્શન એવા છે
હમ.
કે માની લો કે તમે ફોર્મ પર બની શકે તો પહેલા જ નંબરનું કેન્દ્ર તમારું ચૂઝ કરેલું આવતું હોય છે.
પછી એવું નહીં કે આપણે આધાર કાર્ડના એડ્રેસ ઉપર પ્રમાણે આપણું કેન્દ્ર આવી શકે?
ના ના ના, એવું નથી. પણ બની શકે છે એવું કે તમે માનો કે એમાં 4 કેન્દ્રો ચૂઝ કરવાના ઓપ્શન આપે છે.
અચ્છા.
હવે માની લો કે હું આણંદ છું, બરાબર છે.
હમ.
ઉદાહરણ રીતે સમજીએ કે મેં અત્યારે આણંદ સિલેક્ટ કર્યું છે.
હમ.
ભાઈ આણંદમાં કદાચ જગ્યા ના હોય યુજીસી મારી બેન્ચ, બરોબર, તો હવે મારે બીજે ક્યાં લઈ જવું, બરોબર?
હા.
તો એના માટે ઓપ્શન છે બરોડા, મેં સિલેક્ટ કર્યો છે, બરાબર?
એટલે મતલબ આપણે ચાર
ચાર સિલેક્ટ કરેલા કેન્દ્રો આવશે.
ધારો કે ચલો આપણે આણંદ, વડોદરા, સુરત ને અમદાવાદ કરીએ, બરોબર? તો ચાર પાંચ કોઈ પણ જગ્યાએ આવી શકે એવું ને?
હા, તો તમે પેલા આણંદ કર્યું છે તો આણંદને પેલા પ્રાયોરિટી મળે.
હમ.
અને આણંદ ના સિલેક્ટ થાય તો જ તમને બરોડા મળે. બરોડા ના સિલેક્ટ થઈ શકે કોઈ.
તો અમદાવાદ સુરત જાય, તો સુરત અમદાવાદ જાય.
હા, આખી વાત તમે સમજી શક્યા?
બરાબર. હા, સમજી ગયો. આપણા વિદ્યાર્થીઓને પણ કદાચ સમજમાં આવી ગયું છે કદાચ.
હા, અને સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત નીકળી છે તો બીજી એક અપડેટ ભેગી લઈ લેવું કે નથી લેવી? આટલો કહીને આ લેક્ચર પૂરો કરવો છે.
ના ના, લેક્ચર આ યુજીસી ની વાત એટલે પછી અધર, એટલે આની જ વાત છે કે પછી અધર છે?
વાત અધર છે, એસએસસી ની વાત છે.
તો પછી ના, આનું પછી અલગ ટોપિક અલગમાં રાખીએ તો બેટર રહેશે ને, કે આમાં યુજીસી વાળા જ, આમાં યુજીસી વાળા સેટ થઈએ તો બેટર રહે ને, તો એના માટે અલગથી.
હા, બેટર, કારણ કે કદાચ કોઈ લેક્ચર સાંભળે ના સાંભળે એવું બની શકે.
હા, એટલે આપણે યુજીસી આના માટે અલગ રાખીશું, એટલે આનું આપણે.
બરોબર છે. તો યુજીસી ને છે ને 100-300 માર્ક્સ નું પેપર છે, 3 કલાકનો નોર્મલ ને સમય છે, દિવ્યાંગને 4 કલાકનો છે, બરાબર છે?
ઓહો.
અને શિફ્ટ 1 અને શિફ્ટ 2 બંને હોય છે.
હમ.
જેને જે શિફ્ટમાં આપવી હોય તે એક્ઝામ આપી શકે છે.
હમ.
શિફ્ટ 1 નો ટાઈમ છે એ 9 થી 1 હોય છે દિવ્યાંગ માટે.
હમ. હમ.
અને શિફ્ટ 2 નો સમય હોય છે એ દિવ્યાંગ માટે 2 થી 6, હા, 6 નો ટાઈમ હોય છે.
બરાબર છે.
આશા રાખીએ છીએ કે યુજીસી વિશે તમને સંપૂર્ણ ખબર પડી ગઈ હશે.
બરાબર.
અને ના કોઈ પણ કન્ફ્યુઝન હોય, કઈ માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અમને.
હા, કોમેન્ટ કરી શકો છો.
તો અહીંયા લેક્ચર આપણે જીતુભાઈ પૂરો કરીશું.
એટલે મેં ઉપર કીધું. તો મળીશું ફરીથી નેક્સ્ટ કોઈ ટોપિક સાથે.
ત્યાં સુધી તમારા દોસ્ત ને રજા આપશો.
અને જીતુને ઓકે.